નમસ્કાર. તો મિત્રો, તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં આપણે જોશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફેસબુકમાં અમારી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને સૌ પ્રથમ આજે ચાંદીની બજાર વિશે વાત કરીએ તો એક ગ્રામ ચાંદી સો રૂપિયા, આઠ ગ્રામ ચાંદી આઠસો રૂપિયા, દસ ગ્રામ ચાંદી એક હજાર રૂપિયા, સો ગ્રામ ચાંદી દસ હજાર રૂપિયા અને એક કિલો ચાંદી આજે એક લાખ રૂપિયા સુધીની સપાટી પર જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર કોઈ પણ પ્રકારનો વધારો ઘટાડો જોવા મળ્યો નહોતો. તો મિત્રો, છેલ્લા ચાર પાંચ દિવસથી ચાંદીની બજાર છે તેમાં એકંદરે સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે, કોઈ પણ પ્રકારની મુવમેન્ટ જોવા નથી મળી રહી. તો મિત્રો, આજે બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર નવસો ને અઠ્ઠાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ આઠ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર નવસો ચોર્યાસી, દસ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર નવસો ને એંસી રૂપિયા અને સો ગ્રામ સોનું નવ લાખ નેવ્યાસી હજાર નવસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાનો ભાવ જોઈએ તો નવ હજાર આઠસો ને પંદર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠોતેર હજાર પાંચસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર એકસો પચાસ અને સો ગ્રામ સોનું નવ લાખ એક્યાસી હજાર પાંચસો રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે તો એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ત્રણસો ત્રેસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર નવસો ને ચાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર છસો ત્રીસ રૂપિયા અને સો ગ્રામ સોનું સાત લાખ છત્રીસ હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ આજે સો રૂપિયાનો સામાન્ય એવો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની આજની સ્થિતિ છે તે ખાસ કોઈ મોટી હલચલ જોવા મળી રહી નથી, પરંતુ મુખ્ય અસર કરતા પરિબળો અત્યારે જે સોનાની માર્કેટ ઉપર જોવા મળી રહ્યા છે તે જે યુદ્ધની સ્થિતિ અનેક દેશો વચ્ચે જોવા મળી રહી છે, જેમાં ઇઝરાયલ ગાઝા વચ્ચેનો માહોલ તંગ બનેલો છે અને હવે જે યુક્રેન અને રશિયા વચ્ચેનું યુદ્ધ ચાલી રહ્યું છે તેમાં એક નવો જ વળાંક આવે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે જે રશિયાના રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન, તેમણે ત્રીજા વિશ્વયુદ્ધની ધમકી પણ આપી છે અને એક પ્રકારે તેઓ ડોનાલ્ડ ટ્રમ્પ ઉપર ગુસ્સે ભરાઈને આ નિવેદન આપ્યું હોઈ શકે છે. તો મહત્વપૂર્ણ નિવેદન તેમનું સામે આવી રહ્યું છે. તો એક પ્રકારે સ્થિતિ છે તે ફરીથી ગંભીર બનતી જઈ રહી છે અને આ બધી ઉથલપાથલ વચ્ચે સોનાની બજારમાં પણ આગામી દિવસોમાં નવો કંઈક વળાંક જોવા મળે તો કોઈ નક્કી ના ગણી શકાય, કારણ કે જે આ નિવેદનો છે તે સીધી રીતે બજારને અસર કરતા રહેતા હોય છે. ત્યારે મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો આજે પંચ્યાસી રૂપિયા અને છત્રીસ પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. આભાર.